નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9, આપણો પ્રિય વિષય હિન્દી, જેમાં વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણે pratham pariksha 2024 માટે આપ્યું છે, જે આદર્શ પ્રશ્નપત્રો સહિત છે, તે અસાઇનમેન્ટનું આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. જેમાં આજે વ્યાકરણ વિભાગ એટલે કે વિભાગ સીમાં પ્રશ્ન ક્રમાંક 23થી માંડીને 27 જે છે આજે આપણે ભણીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન ક્રમાંક 18થી માંડીને 22નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ Ocean Coaching Classes પર dhoran 9ના અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન લાઈવ થઈ ચૂક્યું છે. ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત આ બધા જ વિષયના સોલ્યુશન જે છે આપણી ચેનલ પર મુકાઈ ગયા છે. જો તમે તે સોલ્યુશન્સ નથી જોયા તો તેની લિંક પણ નીચે વિદ્યાર્થી મિત્રો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક નાનકડી એવી ખુશખબર એ પણ છે કે હવે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણું આ જે અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટ હવે તમારે કોઈ બુક સ્ટોર પાસેથી અથવા કોઈ દૂર રહેતા હોય તો કોઈ પાસેથી મંગાવવાની કોઈ જરૂર નથી, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ આપ્યા વગર તમે ઘરે બેઠા અસાઇનમેન્ટ મંગાવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે ઓર્ડર કરી શકો છો. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન ક્રમાંક 23 કે નિમ્નલિખિત શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ, જે આપણને 1 માર્ક્સમાં પૂછાય છે. તો પહેલું છે જિસકે આને કી તિથિ નિશ્ચિત ના હો વહ, તો જવાબ આવશે અતિથિ. બીજું છે ધર્મ સે ડરાને વાલા, તો જવાબ આવશે ધર્મભીરુ. ત્રીજું છે જહાં તીન રાસ્તે મિલતે હૈ, તો જવાબ આવશે તિરાહા. ચોથું છે કસોટી પર ખરે ઉતરે હુએ, જવાબ આવશે પરીક્ષિત. પાંચમું છે શાસન કી નિશાની, જવાબ આવશે રાજમુદ્રા. પછી છે છઠ્ઠું રેખા કી તરહ અવકાશ, જવાબ આવશે દરાર. સાતમું છે અચ્છી તરહ સે કિયા હુઆ, જવાબ આવશે સમુચિત. આઠમું છે ધરતી ઓર આકાશ સે મિલને કા સ્થાન, જવાબ આવશે ક્ષિતિજ. નવમું છે પુરાને ખયાલ વાલા, જવાબ આવશે દકિયાનુસી. દસમું છે સ્વામી કે પ્રતિ શ્રદ્ધા રખને વાલા, જવાબ આવશે સ્વામી ભક્ત. પછીનો પ્રશ્ન છે પ્રશ્ન ક્રમાંક 24 કે નિમ્નલિખિત શબ્દો કે ઉપસર્ગ બતાઈએ, જે આપણને 1 માર્ક્સમાં પૂછાય છે. તો પહેલું અનન્યનો ઉપસર્ગ થાય છે અન, અત્યલ્પનો ઉપસર્ગ થાય છે અતિ. ત્રીજું સુશોભિતનો ઉપસર્ગ થાય છે સુ, વિકલનો ઉપસર્ગ થાય છે વિ. પાંચમામાં બેબસનો ઉપસર્ગ થાય છે બે, જેમાં છઠ્ઠામાં સાર્થકનો ઉપસર્ગ થાય છે સ. સાતમામાં અનુદારનો ઉપસર્ગ થાય છે અન અને આઠમામાં નિશ્ચિતનો ઉપસર્ગ થાય છે નિહ. નવમું આયોજનનો ઉપસર્ગ થાય છે આ અને દસમામાં સહમતનો ઉપસર્ગ થાય છે સહ.
પછીનો પ્રશ્ન ક્રમાંક 25 કહે છે કે નિમ્નલિખિત વાક્યો મેં સે ભાવવાચક સંજ્ઞા બતાવીએ, એટલે કે જે ભાવવાચક સંજ્ઞા છે આપણે બતાવવાની છે, જે આપણને એક માર્ક્સમાં પૂછાય છે. પેલું છે માનવ સૃષ્ટિ કા વિસ્તાર ભી યહી સે હુઆ હૈ, જેમાં જવાબ આવશે વિસ્તાર. બીજું છે મેં અપની બીમારી કો દુલારને વાલો મેં ન થા, જવાબ આવશે બીમારી. ત્રીજું છે ઉસકી નિયમિત અદાયગી મેરે સાથ જુડી હુઈ હૈ, જવાબ આવશે અદાયગી. ચોથું છે પ્રિયોદા સબકો દુનિયા ભર કી ખબર સુનાતે ધ, જવાબ આવશે ખબર. પાંચમું છે વે કભી અપને લાભ સે મોહિત નહીં હોતે, જવાબ આવશે લાભ. પછી છઠ્ઠું છે લેખક પર બરસાતી બૂંદે ગિરને પર ઉન્હેં ખુશી હુઈ, જવાબ આવશે ખુશી. સાતમું છે તસ્કર કી તસ્કરી સભી લોગ તસ્ત્ર ધ, જવાબ આવશે તસ્કરી. પછી છે કવિ વિશ્વ બંધુત્વ કી ભાવના સુંદર ઢંગ સે વ્યક્ત કરતે ધ, જવાબ આવશે વિશ્વ બંધુત્વ. નવમું છે આજ દેશ કી દશા અચ્છી હૈ, જવાબ આવશે દશા. દસમું છે મુઝે જીવન મેં ચુનૌતી સે હી બલ મિલા હૈ, જવાબ આવશે ચુનૌતી. હવે છે સંજ્ઞા બતાવીએ, નિમ્નલિખિત વાક્યો મેં સે કર્તુવાચક સંજ્ઞા બતાવીએ. પ્રશ્ન ક્રમાંક 26 છે, જે આપણને એક માર્ક્સમાં પૂછાય છે. તો પેલું દિનકર કે નિકલતે હી સંસાર ભર મેં પ્રકાશ ફેલ ગયા, જવાબ આવશે દિનકર. બીજું છે કવિ સત્ય શિવ ઓર સુંદર કે આરાધક હૈ, જવાબ આવશે આરાધક. ત્રીજું છે હમ ચાહતે હૈ કે સબ એક દૂસરે કે હિતૈષી હો, જવાબ આવશે હિતૈષી. ચોથું છે રાજા મહાન ચિત્રકાર હૈ, જવાબ આવશે ચિત્રકાર. પાંચમું છે સરકારી સેવક કો સેવા કરને કી ઈચ્છા નહીં હોતી, જવાબ આવશે સેવક. છઠ્ઠું છે સમ્રાટ ને પહેરેદાર કો મારને કા કારણ બતાયા, જવાબ આવશે પહેરેદાર. સાતમું છે મંત્રી મહોદય સ્વયં નિર્ણાયક નહીં હો શકતે, જવાબ આવશે નિર્ણાયક. આઠમું છે નાવિક લહરો સે ડરતા નહીં, જવાબ આવશે નાવિક. નવમું છે ખેલ મેં દૌરાન ખેલાડીને અપને સારે કૌશલ દિખાએ, જવાબ આવશે ખિલાડી. દસમું છે ગંતવ્ય આતે હી ગાડીવાનને ગાડી રોક દી, જવાબ આવશે ગાડીવાન. પછીનો પ્રશ્ન ક્રમાંક 27 કહે છે આપણને કે નિમ્નલિખિત વાક્યો મેં સે વિશેષણ બતાવીએ, જે આપણને પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાવાનો છે. તો પેલું છે શિશુપાલને નિર્ભય હોકર ન્યાય કિયા, જવાબ આવશે નિર્ભય. બીજું છે હિમાલય ભારત કા મનોહર પર્વત હૈ, જવાબ આવશે મનોહર. ત્રીજું છે હર યુગ મેં સમાજ કી અપની સામાયિક સમસ્યાએં હોતી હૈ, જવાબ આવશે સામાયિક. ચોથું છે ક્રોધી વ્યક્તિ અપના હી નુકસાન કરતા હૈ, જવાબ આવશે ક્રોધી. પાંચમું છે વિલાસી રાજા પ્રજા કે પ્રતિ ધ્યાન દેતા ન થા, જવાબ આવશે વિલાસી.
પછી છે છઠ્ઠું, વર્ષા ઋતુ મેં સાવન બરસાતી મહિના હૈ. જવાબ આવશે બરસાતી. સાતમું છે, ધન વૈભવ કો અગ્રિમતા દેને વાલા લોગ તુચ્છ હૈ. જવાબ આવશે તુચ્છ. આઠમું છે, સારે પથ્થર યહાં ચમકીલે હૈ. જવાબ આવશે ચમકીલે. આઠમું છે, પીડા કા અનુભવ તો બહાદુર લોગો કો ભી કરના પડતા હૈ. જવાબ આવશે બહાદુર. દસમું છે, ઝંઝાવતી હવા મેં ગરીબો કે ઝોપડે નષ્ટ હો ગયે. જવાબ આવશે ઝંઝાવતી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીં આપણે આપણા વ્યાકરણ વિભાગને અંત તરફ લઈ જઈએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી એટલે કે લેખન વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો.